ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધી નોમ લેતા.
હા, પેલા પૈસા આવે ને એટલે આ ગામમાં પેલા કહેતા હતા કે મારે રોડ બનાવવો છે, મારે કરવાનું છે, એ બધો રોડ ને બોડ કરાવી દેવો છે. પૈસા આવે એટલી જ વાટ જોઈ રહ્યો છું. લખીને તો આલ્યું છે અરજી, પણ આવે તાણે ખરા.
હું તો સરપંચ આવ્યો છે પણ માથે પડેલો છે, 5 વર્ષ ફેલ છે. કહેતો કે ઘર મંજૂર કરી આલો તો ઘરમાં પૈસા ખાઈ ગયો છે. ઘર એમ ના એમ છે, ઘરમાં પૈસા ખાઈ ગયો છે. કોઈ દાદા હું ના કહેતો ગલબાન કે લુખા જમલું તો એને પહાડે લાવ્યો. એને જ કહેવું છે મારે કે હે સરપંચ પાસે જઈએ, એને જ કહેવું છે, એને લઈને જ જવું ગલબાન. ગલબા.
હા, આયા કરવા બે.
કેમ બેસી રહ્યો છું?
હા, બે બે કેમ ભૂલો કર્યો કે?
આ તો સરપંચ કોઈ કરતો નહીં ને.
સરપંચ તો મારે વાત સાચી છે તારી. આ મારે શું અધૂરું?
રોડે નહીં કરતો કે કશું નહીં કરતો. હું ના નતો કહેતો કે લુખા નહીં લાવવો તું પહાડ.
હું એ ચાંદનું કીધું તો એને, આ મારું અધૂરું છે, આ બધું વોશ કરવાનું છે, ચાંદનું કીધું છે કે.
હે તાન જઈએ એના ઘેર.
સરપંચ બહાર હા, કોક કેવું તો પડશે.
તાન ખખડાઈએ. હા, પેલે બુટાન.
લે હેડ તાર હેડ હેડ જી, આ તો બધું કીએ ને હેડ.
માથો પડેલો.
લે.
લે, આ તો સરપંચ ના જોજે બધું ખોધો બોધો જેવો તો રોડ બનાવતા ખબર નહીં પડતી ને.
નહીં બનાવતો પણ આ જો અસલી લાયો છું.
આ તો પૂરો કરવો છે.
આજ તો ઉડાડી મારું. એવું સમજે છે સરપંચ એટલે કોમ હરખું નહીં કરતો ને.
પોસ વર્ષી આવ્યો છે, મને કદી ગોમમાં કોઈ સારું કામ કર્યું છે?
આ આરસીસી કે નાખું? આ આરસીસી નાખ્યો છે?
મફતના પૈસા ખાઈ ગયો છે.
ઓહો.
ચિંતા ખોદ આટો.
ઓહો, સરપંચ એટલે હું
સરપંચ છે ઘેર?
ઓ આવો ભાઈ આવો.
આ બે
હું કંકોળ આવા હવે એવું મેલ્યું છે.
વેલાન તો કશું કામ તો કરતો નહીં.
આ ખોધો છે, ખોધામ થઈને આપવું પડ્યું.
એટલે શું થુલા?
શું થયું?
આરસીસી રોડ નાખવાનું કહેતો તો આરસીસી રોડ બનાવ્યો તો હજી લગન.
પોસ વર્ષી આવ્યો તો પણ કોઈ કર્યું છે?
બનાવવાનો છે, બધું જ બનાવવાનું છે ને.
ચાને તો સરપંચ વાળી ઉતરી ગયા તાને.
હા, મેં લિસ્ટ નાખી દીધું છે.
ચાને નાખ્યું?
પણ આ પૈસા આવે એટલી વાટ જોઈ રહ્યો છું.
પોસ વર્ષથી એમ કહો છો કે નાખી દઉં નાખી દઉં, હજી નાખ્યું નહીં.
ના, બધું જ થઈ જશે.
શું થઈ જશે?
બધું જ થઈ જશે, બધો આખો રોડ બનાવવાનો છે.
હો, વેલણ થઈ જશે એટલે આવ્યો તારનો તો બધું થઈ જશે, બધું થઈ જશે, હજી તો કઈ થતું જ નહીં.
પણ આ ગ્રાન્ટ બાર આવે ને એટલી જ હું વાટ જોઈ રહ્યો છું.
એ શાના આવશે ગ્રાન્ટ તમારી?
એવી તો હત્તા ગ્રાન્ટો છે પણ એકે ગ્રાન્ટ મેલી નહીં તમે.
હું અરજી લખીને આલી દીધી છે.
અરજી હું લખું? શાનો અરજી લખું છું? બહાર કરજો.
ના.
કેમ આવું કરે છે?
પટાઈ દે, હા, સમજી લ્યો.
હા, આપણે સમજાઈ દેજે.
ઓહો, સરપંચ એટલે હું સમજો છો? કોઈ કરતી આ તો કોઈ કરતા નહીં, પટાઈ દે. હા, આ તો હું હતો એટલે.
આવું ના થવું જોઈએ.
ઓ.
ગ્રાન્ટ પાસ કરી છે ને આવી ગયા, રોડ બનાવો છે ને આ બનાવો છે ને બસ.
સરપંચ એટલે આમ છે. કરવા જે સરપંચ ઘેર છે કે નહીં?
હા, એને શું સરપંચ?
હા, શું તો ખરા.
કેમ સરપંચ સાહેબ,
ઓ કડવા ગલવા આવો આવો.
આવો.
લ્યો,
ગ્રાન્ટ આવી કે ના આવી?
ગ્રાન્ટ નાખી છે બરોબર.
ક્યાં આવશે તે?
આ 2-3 દાડામાં લગભગ આવી જશે, આવી જશે.
નહીં આવે.
આપણા ઘરનું કીધું તું એવું થયું.
બે ત્રણ
ઘરનું એ થઈ જાય ને બધું એ થઈ જશે, બરોબર છે?
પણ ગરબા ગ્રાન્ટ આવી છે, પણ આવી ને આ ટાઈલો નાખી ગ્રાન્ટ થઈ હોણી.
વાત સાચી છે સરપંચ સાહેબ.
ના ના, હું એવું કશું કરતો નહીં, બરોબર? હું બધાની સેવા માટે સરપંચમાં ચૂંટાઈને આવ્યો છું.
એવું છે એમ?
ઓહો, અને
પણ અમારે તો કરો
આમાં તો થતું જ નહીં
રોડ નહીં
અરે બધાનું થહ,
કરો.
કરતા કે કશું નહીં, ગટરો ઉભરાય છે.
બધાનું થહ, બધાનું થહ, બરોબર છે?
બરોબર.
પણ બે જણા આયા હતા ને, પેલો
ઓહો,
ઓવો ઓવો ઓવો.
જબરો ને બે જણા એ હાલ આવી ગયા અને તો યાર મને ધમકી આલીને ગયા છે.
બરોબર. આઈને જ જ્યાં.
એ ધમકી ના કે તમે કશું કરતા જ નહીં એટલે પાંચ વાર ફેલ કાઢશો તમે.
અરે પેલો તો મને બંદૂક ખડાઈ હતી તે પેલા જબરાને વળી ધર કરી નાખી, તે ભડાકો ધર થતો રહ્યો.
એવું છે એમ?
નકર તારે સરપંચ ના હોત.
હું ગરબાને કીધું તું કે મારે યુવાન લુખાને તો મને હલાયા છું વોટ.
પણ આ તો હું હલાયો યાર.
હું ખોટું કામ નહીં કરતો.
વાત સાચી છે.
આપણા રોડ બની જ જશે ટૂંક સમયમાં, બરોબર?
કશું વાંધો નહીં, હેલો.
આમ બોલે જવાબદારી લે આમ તું.
બરોબર, કશું વાંધો નહીં.
ટૂંક સમયમાં રોડ બની જશે.
હા હા, હું જવાબદારી લઉં છું, બંને જો હું.
ના ના, બની જશે.
હા, પાકું કીધું પાછું.
હા રડો, થઈ જાવ, કામ થઈ જાય, ચિંતા ના કરતા તમે.
એ હા રેડો હો, બનાવી દેજો. હા રેડો.
હાલ અમે જોઈએ છે કે.
હા હા રેડો.
આવજો ભાઈ. હા હા, પેલા બે જણા આવી ગયા ને આ બે જણા આયા. એ પછી આવું છે, પછી ધમકીઓ ચાલે છે. બસ હું ગામમાં જાઉં તો પેલા ભૂરાભાઈ ને રાધુભાઈ ને કાળુભાઈ ને એને પાન જવું ને એને ભેગા કરવા પડશે મારે. આનો નિકાલ હું લાવવો?
હા હા, બરોબર. તે તઈ બોધો અને હું મારા થોડું કોમ છે એટલે જઉં.
મારે તો હારું આજે મેં નહીં આવે, હારીને જવાનું છે.
કેમ
જવાનું છે હારીને.
તારે?
મારે હારું બહાર જવાનું છે.
તો પેલા વાલો જબરો બે આવે ને એટલે યોન પાછળ હું બંધ બંધ દેવડાવું.
હા હા
તો ત્યાં જવું હોય તો જો, પછી આવે એટલે હું યોન મેકીને પછી હું જઉં.
હા હા, તારા વાત હાચી, પણ જોજો પા વાલ્યા જબરા બેવાન તો
હા, અરે યોન તો હું મંત્રી કાઢું છું.
એવું છે.
એ જો યોન તો હું એવો કબજામાં લઈ લીધું જાલ.
નકર બીજી જગ્યાએ કોથરી મારી તો
તો એ ના
અરે કોથળો તો એવી પૌધી તારી યોન એને આવવા દે જો, યોન બંધ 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 યોન વાળ કાઢી નાખાવું.
ઈકણ ઓ તો ભાઈ મેક આવે હ. હા, તો અમે જઈએ તાર.
ઓહો, હા જો.
હા, અમે જઈએ. હા.
સાના આવશે પેલા આવો ને એ આવું તો બડા બધા બંધ બંધ થઈ દેવા, જેટલું તૂટ્યું એટલું બધું બંધ થઈ જવું છે.
ભાઈબંધ ભાઈબંધ મગનો ફેર રે રે, એને ભાઈબંધ કહેવાય જો.
આયા ભાઈ બંધ ભાઈ બંધ કરતા આયા.
બંકુ.
આપણો બંધ બાંધવાનો છે.
બંધ તો બધી, પણ પેલા પૈસા લાવો ને.
પૈસા તો હું પૈસાની ચિંતા નહીં કરો, એ તો બધું જ કરું છું, એ કરું છું, બધું કરું છું.
જોશે કે પેલા એ જોશે આપણો.
હા એ કરું, પણ પેલા કઈ બંધ બાંધી કાઢો તો મંદ ભણી તમને દારૂ પડી ગયું.
અંદર રિચાર્જ થાય ને તો જ બધું નેકરે બહાર.
હા એ બધું જ થશે. પેલા માટી નાખવાનું કરો, પછી તમને કોથળીઓ હું કહું છું.
એ વાલા, એવો ધંધો નહીં કરવો, પેલા લાવો.
નહીં કરો,
અરે ભાઈ લાવું છું, તું બંધ બાંધવાનું કર હેડ.
એમ ના ચાલે.
અરે આલું છું, એમ કરો તો એ બાંધવાનું ચાલુ રાખો, હું લઈને આવું છું કમોને.
ચાર્જિંગ થશે તો જ અહીંયા ઉપર છે. ફટાફટ આપવું પડે, જલ્દી જો, ફટાફટ આવજો, લક કશું નહીં થાય.
ફટાફટ તો ચાલુ કરો. બંધ એક બાકો ના કશો હતો નહીં.
ફટાફટ આવો.
ફલાના ગાભા કાઢવા છે મને દારૂ બહુ.
તું એટલી ગયા નાખ, તમે જો ફટાફટ આવો.
હા હું જઉં, બધો બંધ બધે જવો
પકડ.
ચલો, કશું વાંધો નહીં, તમે કરવાનું કરો કમ્પ્લીટ,
જવા. શું કીધું? કમ્પ્લીટ. હા હરખી માટી નાખજો. હા.
કશો વાંધો નહીં.
આ કાર્ય તો જતો રહ્યો, લોકો દાટી ગાલવો હતો, પણ આપણે એવું કરીએ, મજબૂર છીએ થોડા.
મજબૂર છે ને કહું હું દાટી નાખવાનો હતો.
હા, આ ગામમાં બધાને વાતો કરે પાછો.
આ તો આબરૂ કાઢે એવો માણસ છે.
ઓહો, અને પૈસા નહીં આપણા પાસે. લોકો કાર્યનું નહીં થાય.
વાલા, આપણે નહીં થાય પીધા વગર. ના કરો થોડું.
હું બે પાવડા નાખું.
પાવડો શીખર કાર્યો સુધી લાવ્યો છે આવો. અલ્યા જોઈ.
એ હારો વરસાદે જતો નહીં.
કેમ ભાઈ ને શંભુભાઈ ઘેર જ છે. કેમ ભાઈ?
ઓહો, એ સરપંચ આવો.
હા,
આવો આવો આવો, શાંતિ.
હું તો
હું છે તમારે આ રસ્તો જડે વળી
હું આવ્યો છું, થોડા કોમમાં આવ્યો છું.
એવું છે? હા હા, બરાબર.
ઓહો,
તો બેહો.
તો આપણે મીટિંગ રાખી છે કે?
આપા તમારા ઘેર?
ઓહો, બરોબર.
હા હા હા
આ બે જણા આવ્યા હતા, બે ત્રણ જણા, એ મારા પાસે આવીને ગયા છે, બરોબર.
હા હા હા.
અમે હું ખોટો કામ તો કરતો નહીં, બરોબર.
ના, બરોબર
એક કે અમારા તમે પૈસા ખાઈ દો છો, આ રોડ હજી બનાયા નહીં, બરોબર.
બરોબર બરોબર.
તે હું કીધું મેં લખીને આલ્યું છે, પણ ગ્રાન્ટ પાકીને આવે તાણે ભાઈ હું એ કરું કે?
તને થાય કે જાણ ફાવે તને થાય ને.
હા, એટલે પેલા બે જણા આવ્યા હતા, તે મને ધમકી આલીને ગયા છે, બંદૂકના ભડાકા કરીને ગયા છે.
બરોબર. હા હા
ઓહો, તે હું કીધું લાય હું જી આવું, તે ચાર પાંચ માણસ ભેગા કરું અને પછી બોલાવીને મીટિંગ કરી અને બધાને કહેવું.
હા, બરોબર. ના બરોબર, ભેગા કરો, મીટિંગ કરો.
એ તમને કીધું.
વાંધો નહીં.
બરોબર, હું પેલા કાળુભાઈ અને રાધુભાઈ અને બધાને જઉં છું અને જે ચાર પાંચ ગામના માણસ આવે એને કહું કે આપણે મીટિંગ રાખી છે તો તમે આપણા ઘેર આવો.
બરોબર.
બરોબર, એમ તો ભેગા કર્યા વગર નાય નહીં આવે.
ના ના.
બરોબર, તો હું જઉં તાણ.
હા, જો ને બધા અમે આવીએ હેડો.
હા, તમે આવજો.
હા.
ભૂલો ના હો ભાઈ.
ના ના, ચોક્કસ આવશું.
હા હા, હું જાઉં પેલો પાણી જઈ આવું.
બરોબર, એ હા, એ આવજો.
હા.
કારુભાઈ, પેલા વાલ્યાને જબરાને લઈ ગયા હતા તો બંધ્યો કે ના બંધ્યો?
હો.
બંધ.
એ બે આયા તો હતા, હું વતન આવ્યો તો કીધું તૈયાર બંધ બોધો અને હું મારે થોડું કોમ છે એટલે હું કીધું જઉં છું.
હા હા. હા,
પણ એને કીધું તો હતું બરોબર, પણ એ બોધ્યો કે બોધ્યો તો હશે, હું આવ્યો હતો એની વાત.
બરોબર બરોબર. હા હા, જોજો પણ ના કઈ વાંધો કેવું છે?
ના, એ તો કમ્પ્લીટ છે, કઈ ના આવ્યો તો કમ્પ્લીટ કરી.
હા
સરપંચ આયા.
સરપંચ આવો.
હા, સરપંચ સાહેબ આવો.
સરપંચ આવો.
આવો આવો
હા સરપંચ, બેહો.
બેહો બેહો.
બે બે બે.
હું તો કાળુભાઈ કયો.
હા, બેહા જઈએ, શાંતિ છે. શું બીજું?
બસ શાંતિ છે, બેહો બેહો ભાઈ, હા બેહો બેહો
બસ બેહો.
હા,
બેહો.
શું છે આમ સરપંચમાં શાંતિ છે કામ?
શાંતિ તો ભાઈ કોઈ નહીં,
ચમ
શું થયું વળી?
એનાથી સરપંચમાં ના આવ્યો તો સારું.
ચમ યાર હું થયું વળી એવું?
અરે લોકોનું મારે યાર હોભળ હોભળ કરવું પડે છે.
તમ લોકોને એટલે એવું?
તમ કા આગળથી કોમ ના થાય, આમ ઓય આવે તાણે કોમ થાય ને આગળ.
હા, ના વાત આવી વ્યવહાર વાત.
એમના ઘરના પૈસા તો હું શાથી કાઢું કયો?
ના, એ તો ગ્રાન્ટ આવે ને પાકે એટલે એનું કોમ થઈ જાય, એ વાત સાચી.
હા, આવું થાય છે, આવા ડખલા થાય છે.
પણ એવું તો લોકોને થાય ને વાત.
એટલે હું આવ્યો તો તમારા તૈણો પાણ, બરોબર?
હા,
હા
હા હા,
આજે આપણે બપોરે મીટિંગ છે, આપણા ઘેર રાખી છે,
ખરું, બરોબર.
હા
બરોબર.
બરોબર?
હા હા,
તે તમે ત્રણ જણા આવજો,
હા,
હા, શું કશો વાંધો નહીં,
થોડી ચર્ચા કરવી છે, બરોબર? તે આપણે વાતચીત કરી લઈએ,
કશો વાંધો નહીં, આવીએ અમે તો
કશો વાંધો નહીં,
બરોબર?
આવીએ છીએ અમે તો.
આવીએ હમણાં.
આ શંભુભાઈ આમ તો હું કી આવ્યો હોય એમ કીધું, બરોબર?
હોવા બુધાઈ આવો ને. હા, એ તો આવશી.
એટલે તમે હમણાં બપોરે ખાઈ બઈને આવો,
હા, અમે આવીએ તને જ્યાં
હા, ખાઈને આવીએ અમે.
બરોબર?
જે હોય.
તે આપણા જે મેટર છે એને સોલ્વ કરવી પડશે, બરોબર?
કશો વાંધો નહીં, અમે આવશું તને જ્યાં.
અને બે જણા એવા છે ને,
હોવા, હા
હા
હા, તો તમે આવો મિટિંગમાં, પછી વાત કરીએ શાંતિથી, બરોબર?
હા, વાંધો નહીં એ તો.
હા, કશું વાંધો નહીં.
સારું છે, હાલ મજા નહીં આવે વાત કરવાની.
ના, વાત સાચી છે.
આપણે મિટિંગમાં કરીએ તો શંભુભાઈ બધા હોભળે, બરોબર?
હા, વાત સાચી.
એ પછી તમે આવો તાણે.
હા, અમે આવીએ એમાં ખાઈ પીને.
હા, આવીએ ને ખાઈ ભાઈ.
હો,
અમે આવીએ ખાઈને તરત આવીએ તો.
બરોબર.
શું કીધું?
હા તા હા
હા હા, ખાઈને તરત આવીએ.
ભૂલો ના ભાઈ.
હા,
હા, વાંધો નહીં.
બીજા બે જણા આવો તો કોઈ લેતા આવજો,
ખાઈને આવીએ. હા હા,
હા, તો લેતા આવજો વ્યવસ્થિત માણસ લેતા આવજો.
હો.
હા
સારું તાણ, આવજો.
હા, આવજો તા. હો.
હા, રામજી આવીએ ખાઈને ભાઈ.
હા.
સરપંચને કોક જબરજસ્ત સારો ડખો પડ્યો
એ તો કોક
હા,
લાગે.
ડખો પડે લાગે સરપંચ નો.
ટેન્શનમાં બહુ છું.
હા, હવે માણસ સારો છે યાર સરપંચ,
ટેન્શનમાં બહુ છું.
હા,
હોવે, પણ ટેન્શનમાં બહુ છું.
નહીં કોઈનું ખોટું કરે એવો.
હા
પણ આવું છે કે સરપંચ અંગાત શેમાં આવું થયું? સરપંચ આપણને આવું કહેવા આવ્યા, હવે જવું તો પડશે.
હા, જઈએ મીટિંગમાં,
જવું પડશે આમાં.
હવે હમણાં જઈએ, હમણાં થોડી વાર રહી ખાઈ પીને, બરોબર?
હો,
જઈએ મીટિંગમાં, જે હોય ખુલાસો.
હા, જે હોય થઈ જાય.
હવ
ફેસલો.
કારોબાર થઈ ગયું છે.
હવ.
આમ પૈસા લઈ લઈએ.
બરોબર.
આવો ભાઈ આવો.
હવ.
આપણે બંધ બંધ થઈ ગયો ને?
કમ્પ્લીટ, આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ કોમ વાત.
હા, તારે પૈસા લેવા તમે?
ઓહો.
હમણાં હોજુ પકાડો તો.
હજુ પોકાડજો.
હા, હોજુ પકાડો થોડું. મારા સરપંચને થોડું મિટિંગમાં જાઓ ને, અમારા ત્રણ ભાઈઓને થોડું કોમ છે, એટલે હમણાં હોજુ આપો.
હા, તાન વાલા હેડ, આપણે હોત ના આવશું.
હા, તાર હોજ પોકાડ દેજો.
હા હા, જો.
હાર હાર.
વાદ્યા હારું મીટિંગ કીધું, સરપંચ ના છે તો આપણે બી કેમ નહીં કીધું?
આ તૈનોને જ બોલાવે છે સરપંચ ને બધા, કોઈ કૂટું સારે હો.
મને એવું જ લાગે છે, અરે ખોંજી ખોંજી કોઈ ગ્રાન્ટો આવીએ કે એટલે પટાઈએ.
આપણો નહીં હાલતા ને એ તૈનોને જ બોલાવે છે.
એટલે જતા રહે કે એટલે આપણે શેરી શેરી જઈએ જોવા.
હા, પછી જી હેડ.
હવ.
હેડ.
ઓ, જલ્દી. હા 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 બહુ વરસાદ આવે.
અલ્યા, પેલા બે શરીફ માણસો છે, મેટર કરી દે.
મેટર આજે કઈ જ નાખે, આમાંથી કોઈ મરઘો નહીં આવે.
લુખ્ખી ધમકી તો આલ લે, કોઈ વળો નહીં, કોઈ નહીં.
તારા માસી.
માસી જ નાહવાનું હેડ.
ના બરાબર ઊભા રહ્યા.
વરસાદ આવતો એટલે ઊભા રહે.
હા.
આ વરસાદ આવતો હતો એટલે ઉભા રહ્યા. અને પેલા સરપંચ પાસે ગયા તા ને, હું વાતો કરતા
એટલે સરપંચ પાસે જઈને તમે એવું વાતો કરતા હતા, બોલો.
ભાઈ, વાત તો કરવી પડે, વાત કરવા ગયા હતા. ખબર નહીં પડતી બીજોની વાતો કરો છો તમે?
ખબર નહીં પડતી બીજોની વાતો મફતની કરો છો.
ખબર નહીં પડતી, વાતો કરી તને ખબર તો.
પટાવાનો છે લેવાની તો.
હા, ઓહો.
હમણાં જહો, હમણાં બે જણા હમણાં.
કળવા મારી તો જ્યાં જાતો સરપંચ પાસે કાકુ ગોમ ભેગું કરે, મીટિંગ કરાવીએ.
હેડ, સરપંચ કીએ.
ટાઈમ થયો છે, 1 વાગી ગયો છે, બરોબર છે. એમાં પેલા મિટિંગમાં કીધું છે રે આવશે, એટલે પેલા ખાટલા બાટલા ઢાળીને બધું કમ્પ્લીટ કરીને મેળવા દે. એ આવતા જ હશે. આવે તો બધી મેટર સોલ્વ કરાવી. રોજ રોજ તો આવું ના હોય ને.
હું સરપંચ.
ઓ, આવો શંભુભાઈ, આવો.
આવો.
બેહો, આવો બેહો.
બેહો.
આવો બેહો.
નહીં કોઈ આયા છે બીજા?
એ કાળુભાઈ ને બધાને કહેવાયું છું, રાજુભાઈ બધાને.
હા.
એ આપવાના છે.
એવું છે?
ઓહો.
હા.
એ આવતા જ હશે.
હા સરપંચ.
આવો આવો ભાઈ, ભુરાભાઈ આવો.
હા.
એ આવો, બેહો.
લ્યો.
આવો કાળુભાઈ.
સરપંચ મજામાં કા સરપંચ?
આવો ભાઈ, રાજુભાઈ આવો. બેહો.
આપણે બેહો, આપણે આવો.
બેહો, આપણે બેહો.
લ્યો સરપંચ, આ બાજુ.
સરપંચ, પંખો ચાલુ કરો. તમે બિલ બતાવો કરો.
ના ના.
સરપંચ ને કહી દે, ન્યાય કરી દી ફટાફટ.
કેવું જ પડશે કે.
હા, કહી દે.
આવો કાળુભાઈ, આવો.
હું આવો સરપંચ.
બોલો, હું થયું?
પેલી બે ગામમાં લુખવાડો છે ને, એ લાફા મેલી જાય છે અમારા ગરબા બેવાન.
એ
આ રે ને વાલ્યો ને જબરો બે.
વાલ્યો ને જબરો બે.
ઓહો.
ન્યાય કરી આલો, ન્યાય કરી આલો.
ન્યાય કરી આલો મને.
એટલે મારા ઓછા બે વાળી પાવડા કુટી કોઈ વળી તો મને મમા થાય છે.
તાનું છે.
આ પેલું ભણ્યા તા બબે લાફા મેલી ગયા છે બબે બબે.
ના ના યાર, એ તો યાર સીધા માણસ છે.
હા, આજે કારુભાઈ કોમ કરવા આયા હતા.
ના ભાઈ, સીધા માણસો નહીં રે.
નહીં સીધા.
હા, સરપંચ ને પૂછો.
તમારે બબે લાફા મેલી ગયા છે ને, એ તો હોય મારા ઘેર આયા હતા.
ઓવા.
એવું છે?
મને કે સરપંચ બધું લૂંટી ખાય છે.
હા.
એ તો અમારા કરતા હાલા એકદમ સીધા બહુ દેખાય છે યાર.
હવે સીધા દેખાય ને એરાય તો ઓકા હોય.
હા હા, અમારા પાસે કશું બોલતા નહીં, પેલા એના પર ચૂપ જ હોય છે.
આ એરાય તો ઓકા હોય.
હા
આજે કારુભાઈ બંધ બંધીને આયા છે.
અરે હોય આયા હતા ને ભાઈ, આ મીટિંગ શેમ કરી છે ખબર છે?
હા હા,
એ બેવાના માટે જ કરી છે.
એવું છે?
એવું તો છે પેલું કર્યું છે
ઓહો.
તારે ઓમ તો
ભાઈ.
અને ખાસ તો રાધુન છે બોલાયો છે, બરોબર?
હા હા હા
આ રાધુને હું કહું ને આ રી આપણે કોમ કરવાનું છે તો આરો કરી નાખે પાછો.
હા હા હા.
પણ આ તો હું કીધેલું છે કે મને પૂછ્યા વગર કશું કરવાનું નહીં.
નહીં.
એટલે આ મીટિંગ કરી છે ને, મારી વાત સાંભળો પેલા ભાઈ,
ના તો હું બધા ભેગા થઈ.
હા
બધા સભ્યો
હા, બોલો બોલો બોલો.
એ રાય હોય આયા હતા બે જણા, બરોબર?
હા, બે જણ. હા,
તે મને કે આ બધું પૈસા તમે ખાઈ જાઓ છો, બરોબર?
ઓહો, બે જણ.
તમે કોમ નહીં કરતા, બરોબર?
બરોબર.
અને બંદૂક લઈને આયેલા,
ઓહો,
બંદૂક લઈ.
બંદૂક લઈ.
આ યુવાન બંદૂક ક્યાંથી આવી?
અમે હું ખબર છે લાય લાયસન્સ વાળી છે કે લાયસન્સ વગરની છે?
આ મજૂરી કરી કોઈ હા,
500 રૂપિયા મજૂરી આવું છે. અને બંદૂક તો હું પોલીસ સ્ટેશન હમાસા કરું છું.
ના ના, વાત સાચી છે.
તો આના પાસે લાયસન્સ વાળી છે કઈ એમનેમ લાયા સારા?
હા
આજે આપણે તો બંદૂક તો જોઈ જ નહીં તા.
બરોબર? મારી વાત સાંભળો.
હા
અને મને તો પેલા ખડાઈ હતી, પણ જબરો ખરો ને, જબરો એને વળી અસુમાની કરી નાખી ને
હા હા હા
લો.
એવો ભડાકો ઉપર થઈ ગયો.
ઓહો,
નકર તારે સરપંચ પાસે તમે મિટિંગમાં ના હોત.
પછી જો ને પાછું.
પણ તમે સરપંચ પાસે છે, આપણે સારું કામ કરવાનું છે.
એમાં પેલો પપ્પા આવી અડી દીધી.
ઓહો,
હા, બરોબર, વાત સાચી કહી તમારી.
હા, અડી જાજો
આપણો ગોપો ગોપો
હા,
ગોપો પાડી નાખ્યો છે ને, તો લઈ ગયો હું.
ઘણી વાત છે તમારી.
એનો રસ્તો કોક કાઢો.
હા,
એટલે એનો રસ્તો કાઢવા માટે આપણે મીટિંગ કરી છે
બરોબર.
બરોબર.
કે અમે એનું શું કરવું, હું સોલ્યુશન લાવવું, એ બધા મળીને મને કયો.
પણ યુવાન તમે બોલાવીએ કે યાર?
તાન બોલાવીએ કે
હા, અમે એમ તો આવું કરીને જાય એટલે પછી મારે છે રીતના બોલાવા?
હા, અરે અમને કીધું તો અમે એમ લઈને આવો
હા
એટલે પિક્ચરો ના બોલાવાય આવા.
તો પછી પ્રોબ્લેમ એનો સોલ્વ થાય તમારે.
હા,
હા, બોલા તો મેળ આવે ને.
જો બોલાવે તો કોઈ ઉછેલ આવે જ ને.
અમે એને બોલાવવા માટે
હો,
તમે બોલાઈ આવો ને પેલા બેન,
હા, હું બોલી આવું મારાથી મોનસી.
તમારથી મોનથી તો બોલાઈ આવો.
હા, બોલી આવો. હા, હું તો વૈકણ જ આવશે.
નહીં મીટિંગ કરી.
હું જવા દે. એના વૈકણ જ આવું.
હા, ઓય જ આવો છે.
વાંધો નહીં, હોય જ નહીં.
આપવા દો, વાંધો નહીં, આપવા દો.
બેહો તાણ આવશે.
લ્યો. એ આવે ને, હા, એટલે એનું સોલ્યુશન કરી દે બધું, બરોબર?
હા.
તમે તમારી રીતે પૂછજો કે શું થયું, શું ના થયું. હા.
ઓહો સરપંચ, કેમ સભા ભેગી કરી છે?
હા, વાસીભાઈ.
આવો જમનાભાઈ.
આવો.
આયા.
આવો.
લ્યો, જગ્યા આલજો.
આવો.
એ આવા દો.
શું છે, શાંતિ છે?
આ કોઈ ગામમાં કોઈ આયોજન કરવા શકું છે?
શાંતિ એકદમ.
ઓહો ઓહો, આયોજન કરીએ છીએ.
આનું આયોજન કરો છો તેમાં તો બોલાયા નહીં.
આ તમારે નહીં બોલાય એનું તો આયોજન થાય છે.
સદ નસીબે તમે આયા છીએ.
અને તમે નસીબમાં આવી ગયા.
ના, ગોટાળો તો મોય મોય કોક ગોઠવો તો તમે.
મોય મોય નહીં ગોઠવતા, આ આયોજન જ તમારા બેનું છે.
લાગે છે કોક આપણે બેવાનું છે. પેલા બે માર્યા હતા ને એ આયા છે એટલે એવું લાગે.
મને લાગે સરપંચ ને બંદૂક ખરાઈ ખબર છે કે?
થોડું થોડું કરવાનું કરજે.
હા, એવું જ કરવું પડશે.
હું હતું તે કયો?
કરવા ભાઈ, આપા લાવો.
બોલો. જો ભાઈ.
બેહો ભાઈ. ભોળાભાઈ, તમે પેલા બેહો. એ બે વચ્ચે બેહો ને યાર.
ના ના, વાંધો નહીં.
ના ના, વાય બેહો, વાય બેહો.
બે બે તમે મોટા કેવો.
ના ના, તમે
આયોજન તમારે બેહવાનું છે યાર.
ના ના, બેહો.
આવો, બેહો.
આયોજન તમારે બેહવાનું છે.
બેહો.
સાહેબ બે હોય
વસી બેહો જબરાભાઈ, વસી બેહો બેહો.
બેહો.
આયોજન તમારે બેહવાનું જ છે.
જો કરવા ભાઈ, ઓમાં વાત શું થઈ છે
હા.
હા.
કે આરાએ બે આયા મારા ઘેર, બરોબર?
હા.
મને ધમકી આલી ગયા, બરોબર?
બરોબર.
બંદૂકનો ભડાકો કરી ગયા અને કે તમે સરપંચમાં આયા છો, બરોબર?
બરોબર.
તો તમે એમ તો પૈસા ખાઈ જાઓ છો, બરોબર? આજ સુધી હું કોઈનો પૈસો ખાધો નહીં, બરોબર?
નહીં, વાત સાચી કહી તમારી.
હું એમને કીધું કે અમે સહી કરીને આલ્યું છે, ગ્રાન્ટ પાક એટલે આવે, એટલે આપણે રોડ બોડ બધું બની રહેશે, બરોબર? પણ એ કે ના, પૈસા તમે ખાઈ જાઓ છો, એનો ના યાદ કરવો પડશે. તમે કયો
આ લુખાડે તો મને લાફા મેલી દે છે વગર વખત, તે એનો ના કોણ હાલશે?
એ બધું આજે સોલો આ બાજુ આવો તમે. આ વાહને તમારે જે કહેવું હોય કયો, સમજાવો, બરોબર?
હા.
અને આવી બંદૂકો ને બંદૂકો કે લઈને ના ફરાય અને આવી રીતે દાદાગીરી લુખ્યો ના કરો કે તમે સમજાવો.
હા, વાત સાચી. વાત સાચી કહી. આ સરપંચ કી સાચું છે?
બિલકુલ હાચું નહીં.
આ સરપંચ કી તો મને ભડાકો કર્યો તો.
તમને લાગે છે
હા, શું છે?
આ હું કીધું બધા?
સરપંચ કીધે. હા હા, શું છે?
આ કરવો માફા છે તો આપણે પોલ ખોલશે.
તમે આવો તમારે લાફા મેલી ગયા હતા.
એ આવું ના કરો, આ તો સરપંચ કે હોય.
તમે સરપંચને મારી ગયા, અમને મારી ગયા.
આ કે મને માર્યું, સરપંચને ભડાકા કર્યા ને.
કાળુબા, હું પાણી પીતા હોય ના.
એ પોણી તો મગા છોકરું લાવે ભાઈ, પોણી આપજે.
જો પાણી તો લાવે છે ભાઈ, પાણી લેતા લાગુ ભાઈ મજી.
પોણી લાવે છે, પણ આ વાત સાચી છે કે ભાઈ?
થોડી થોડી હાચી છે. આ તો
નશો થોડો થયો અને કર્યું, મને આ યાદ નહીં.
આવું નશામાં સરપંચ આવું ના
બરબાદ કરશે તઈ.
માપમાં રજે, નકર પેલો રાજ્ય રાજા બે તો તોડી નાખશે.
કશા કોમના નહીં મેલે આપણે બે હોન તો.
ભલે બે હાથમાં દબાવશે ને તોય પૂરા કરી નાખશે.
પૂરા કરી નાખીએ હોવો.
લ્યો પાણી.
પાણી એવું કરતું નહીં.
સરપંચ, આમ જે થઈ ગયું થઈ ગયું, આમાં આવું કદી ગામમાં નહીં થાય.
હા બોલો. બસ આવું ના કરાય.
અમે થોડા નશામાં હતા ને થઈ ગયું, અમને એ ખબર નહીં.
પણ હું લેવા પીતા હો, અત્યારના દારૂ કોઈ હારા નહીં આવતા.
વાત આવી છે ને દારૂ એ તો ગયો.
અત્યારે તો પેલો અંજીસર મારેલો આવો અંજીસર.
વાલજીભાઈ, તમે ના હોય તો માફી માંગી લો સરપંચ.
વાત આવી. હા તે
તમે લાયસન્સ લાવ્યા તો હાલ દેજો પાછા.
માફી તો કદી માગે નહીં, માગવાના નહીં.
નહીં માગવી?
હા.
આ જો તું બધા બેહાસો, આપણો ખેલ પૂરો કરી નાખી. તને ખબર છે ને પેલો રાજુરો હમુસ છે, ખબર પડી?
તું માગી લે મારા.
ના, તું નેનો છું.
હા વાલાભાઈ, પેલી બંદૂક હતી જો જઈ.
બંદૂક તો ક્યાં પડી? નહીં લાય.
વાહણ તો હોય યાર, એનું લાયસન્સ.
લાયસન્સ નહીં ક્યાં પડી?
ઊભા થજો.
અમે એવા નહીં, અમે તો બધું નહીં
આવું થઈ યાર.
આપી દે વાલજીભાઈ, આપી દે.
આવી બંદૂક રખાય યાર બહાર?
મને ના તો
આ આ માણસ નહીં ફરતા.
એમ નહીં.
મળી મળી ભાઈ, હા તું.
રાજુભાઈ, આ તમે તમારા પહાડ રાખો. કાલે આપણે જઈ પોલીસ સ્ટેશન જઈ અને તમે જમા કરાવી દેજો.
હા.
બરોબર? લો, હાથવી નાખજો.
આ રાજુરો તો લોકો બધાને તો ફટેલો વેણાવાનો હતો.
ઓને તો રોશણો વાળી છે.
ઓહો, બોલતો ના વધારાનું, લખો આપણો ખેલ ખતમ જ છે.
ખતમ.
અરે અમે સરપંચ તમારી માફી માંગીએ છીએ, આમાં આવું કદી થાય નહીં.
જબરાભાઈ, તમે માફી માંગો.
અને કરવા ભાઈ, તમારી માફી માંગીએ છીએ, આમાં આવું કદી થાય નહીં. ગામમાં કોઈ બબાલ અમારી આવશે નહીં.
જબરાભાઈ, માફી માંગી લે.
આ તો બંકાઈ માગીએ નહીં, માગીએ. અરે આ દોઢી મુઢાનું માફી માંગવાની કીધું, હું માગવાની એ દોઢી?
મારે તો નથી માગવી, પણ પેલો બાહુસ બેવે છે ને, માગવી પડે.
માગી માફ કરજો મને.
આવું કરતા નહીં. ના કરીએ એમ કરતી બિલકુલ નહીં થાય.
સરપંચ, આવી ભૂલ નહીં થાય આમાં કદી.
હા. હા તો અમે ભૂલ આવે ના થવી જવો.
આમાં અમારી કોઈ ભૂલ થવા નહીં.
હો, અને માફ કરું છું આટલો વખત.
નહીં થાય એમ. હા.